સુરત શહેરના વરાછા વિસ્તારમાં ગત મોડી રાત્રે એક ST બસ ડિવાઈડરમાં ઘૂસી ગયા બાદ પલટી મારી ગઈ હતી. મુસાફરો ભરેલી બસ અકસ્માત બાદ પલટી મારી જતા બૂમાબૂમ થઈ હતી, તો કેટલાક મુસાફરો ઇજાગ્રસ્ત હતા, તેમને તાત્કાલિક સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે આ બસનો ડ્રાઈવર નશામાં હોવાની પણ ચર્ચા છે, ત્યારે હાલ આ મામલે પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનામાં ઇજાગ્રસ્ત થયેલા પિસ્તાલીસ વર્ષીય મધુબેન બજરંગ પરમાર, સત્યાવીસ વર્ષીય કિંજલ આકાશ રાઠોડ, પિસ્તાલીસ વર્ષીય વીરસિંહ ધુલિયાભાઈ પણરા, અડત્રીસ વર્ષીય રમણ ભુરાભાઈ રાગજી, તમામ દાહોદ રહેવાસી અને ચુમ્માલીસ વર્ષીય હિના નિવાસ કાયલ રહેવાસી સેલવાસ હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી પ્રમાણે ગતરોજ રાત્રે વાપીથી આવતી એક ST બસ સુરતથી દાહોદ જઈ રહી હતી. આ દરમિયાન કિરણ હોસ્પિટલથી અલકાપુરી બ્રિજ પરથી પસાર થયા બાદ નીચે ઉતરતા સમયે બસ ફૂલ સ્પીડમાં હતી. આ દરમિયાન બસના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને રસ્તાની વચ્ચે આવેલા ડિવાઈડર પર ચડાવી દીધી હતી. દસથી પંદર ફૂટ સુધી ડિવાઈડર પર ચડી ગઈ હતી, ત્યારબાદ પલટી મારી ગઈ હતી. એકાએક જ અકસ્માત થતા બસમાં સવાર મુસાફરોમાં બૂમાબૂમ થઈ હતી. બસમાં સવાર કેટલાય મુસાફરો ઇજાગ્રસ્ત થયા હતા, જે બાદ તેમને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનામાં કોઈ મુસાફરને ગંભીર ઈજા થઈ હોવાનું સામે આવ્યું નથી. જોકે બસનો ડ્રાઈવર દારૂના નશામાં હોવાની ચર્ચા છે. જોકે આ મામલે પોલીસ દ્વારા વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. મોડી રાત્રે બનેલી આ ST બસની અકસ્માતની ઘટના સમયે સુરતના મેયર દક્ષેશ માવાણી પણ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા અને સાથે સામાન્ય ઈજા પામેલા મુસાફરો સાથે તેમણે વાતચીત કરી. મેયરે ત્યાં હાજર બસના મુસાફરોને સાંત્વના આપી હતી. નરેશ સિમરન સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.